મારા બેટા છોકરાને જોર આવે છે કે કટરા કાવ કટરા કાવ. હવે અહીંયા ચા કટરાના ભાવ સાંભળે છે, અગિયારસો રૂપિયા કટરાનો ભાવ છે. મારા ભેગા આયા હોય તો આ ઘડીકમાં ઉડાઈ દોત, પણ ના આયા કે કટરા કાબુ છે. એ ભુવા પણી કરવા જ્યાતા ભુવાજી મારા. એટલે ભુવાજી તો ભલે ભુવા પણી કરવા જ્યાં હોય, પણ તમે ઝોપો બંધ કર્યો કે નહીં? ભુવા ભાઈ કર્યો છે. શું ભલા આદમી કર્યો છે? ઝાર હેડો તાર મારો ઝોપો ખુલ્લો મેલીને હેડો હો અને ગાવડા પહી જાય છે. અને મારી બાજરીની ઝાર કાલ કેટલી બગાડી ખબર છે તમને? એટલે મથુર, તમારો કહેવાનો ભાવાર્થ એમ થાય છે કે આ ઝોપો આ લાધો ખુલ્લો મેલે છે એમ? આજ તો તમારા વગર મારા ખેતરમાં બીજું હેડે હે કોણ? તો હળગાય પર તારો ઝોપો, ઝોપો તો બાકી આ લાધો ખુલ્લો મેલવાનો જ છે. ઓહ તારી, એક તો મારા ખેતરમાં હેડવું છે અને ઉપરથી દાદાગીરી કરવી છે. હારું હેડો, નથી હેડવા જેવા, પહાવલી જો હેડો હતી. <laughs> તો પછી આ લાધો ચા જેવા તેવા છે? પાછો તો ના આવડે લાધો, ભલે મોરો મોરો થઈ જાય. હવે પાછા વળી જાઓ, નકા જોયા જેવું થશે, બીજું કઈ નહીં. એ અભળ મથુર, આ છે હેગોળનો લાધો, રોટલો ખાય છે બાધો, ઘણા બોલતા નહીં, કેમ કે તમે નથી હજી મારો ધોકો ખાધો. ઓહ તારે આ લાધો આમ નહીં માને. એ કાકા, એ સોની મોનીનું ઘર ભેગું થાય ને મારા ખેતરમાં ક્યારે હેડતું નહીં પાહો. ઓહ મથુર, તમે હેગોળના છોકરા લાધા ઉપર હાથ ઉપાડ્યો. હેગોળનો છોકરો શું ખુદ હેગોળ આવે ને હેગોળ તો હેગોળ નહીં ના મેલું. મેરા બાપ ભી બદમાશ થા, મેં ભી બદમાશ છું. હવે થાશે ખરા ખરી નો ખેલ, હવે બાર વટુ ખેલાશે. મથુર તું અહીં ઉભો રહે દે, હું મારા ભાઈને લઈને આવું છું. તારા ભાઈની ક્યાં વાત કરે છે? હું તો કહું છું તારા બા હેગોળને મહાણીયામાં ઉઠાઈને લાઈને હું કઈ બીતો નથી. એટલે નથી બીતા એને કહી દે કે તારે જી કરવું કરી લે, જી ખીલા ઉખાડવા ઉખાડી લે, બાકી નથી બીતા. હવે ધીંગાણું તો ધોમવાનું જ છે અને પટ્ટાઈ ખીલાશે ને બાર વટુ ખીલાશે. હા, એને ભાજી નાખવાનો છે. તમે તાર મારું નામ લેજો, આ રણબંકાનું નામ લેજો. એટલે વધારે ઝઘડો થયો છે તો પછી આ બંકો ઘોડામાં જ પલાળ નાખીને આવે અહીંયા. ભાજી નાખો, ઠેકાણે નહીં ભાગો, એને જ ખબર છે આ બંકાની. હુવે એટલે બીજોના ઝઘડા પટાવો તમતા. એટલે ચમ લાધા શું થયું? ના ના, ઘરના ભાઈ ઉપર ધ્યાન ના આલો. સગથા જ હું તમને પાછા ફોન કરું. હે લાધા શું થયું? ચમ આમ બોલે હલો? ધોલાયો ખરો મારો ભાઈ લાધો ખરો હો ભાઈ. કેના ધોલાયો? એટલે મને ધોલાયો. જેની આટલી હિંમત મારા ભાઈને ધોલાયો? હે, જેની આટલી હિંમત તને ધોલાઈ ગયો? તને માર રણબંકારું નામ ના લે, રણબંકારું એને નથી ખબર છે આ બંકા વિશે? તમારું નામ લીધું તોય ના બિયાણ્યો. અને મને તો એટલા સુધી કીધું કે તારા બા હેગોને મોહણીયામાં ઉઠાઈ લાય તોય નથી બિયાતો કે. શું આપણા બા હેગોળ ઉધી ગયો, એને હવે નથી મેલવાનો. ઈ જો લાધા આવે એને ભાજી નાખવાનો છે. હેર જીવો છે એનું ખાલી નામ આલ, એના કટકા કરી નાખું, એને અહીંયા અહીંયા ભાજી નાખું, ઠેકાણે જઈને ભાગો, ખાલી એનું નામ લેતો. આ ભભલાનો ભાઈ મથુરો, ઓહ તારી આ મથુરાની એટલી હિંમત, એને ખાલી આ બંકાનું નામ ના લે કે એને કેવું તું તારા ભાઈ ભભાને સોટા વસે જેવો મારે તો આ બંકે. ઈ તો ભભે તમને નતા ધોકાયા.
શું કીધું લાધા? કોઈ નહીં, હેડો, ઈ મથુરાને ભાજી નાખવાનો છે, મોરે મોરો લેવાનો છે, હેડો. એટલે રાવતે તમે ચમાઈ બેઠા છો, હેડો ને અહીંયા જઈને જ ભાજી નાખો. અલ્યા લાધા, તું ઘડી ખા હમાર, મથુરો અહીંથી જ હેડે છે, હમણાં આવશે. એટલે એ બધું તો બરોબર છે, પણ ઓલો ધોકો ઘડીક હાથમાં રાખો, હમણાં ઓલો મથુરા આવતો હશે. આ ચિત્તાને હથિયારની ક્યાં જરૂર છે? આ ચિત્તામાં ખાલી એક પંજો પડે ને મથુર ઢેર થઈ જશે. પણ ચિત્તો થોડો ઘાયડો થઈ ગયો છે, ધોકો હાથમાં રાખો. આ ચમા જ આબરૂ કાઢે હારો. રાવતાઈ, ઓહ તારી, આ તો માર ખાઈ ખાઈને મેડે જેલા મૌડા લઈને આવ્યો છે. મથુર હવે થોડાક ચેતીને બોલજો, તમ કે બનાસનો બંકો બૂમ પડાવા આવી ગયો છે હવે. તો મથુર માર ખાઈને માફી માંગશો કે માફી મોજીને માર ખાશો? તમ કે મારવાના તો છે જ તમને. અલ્યા ભાઈ, મસ્કરી ના કરે ને, મને જવા દો, મારે કામ છે ઘરે. જોયું લાધા, આ બંકો જ્યાં આવે ને અહીંયા ભલ ભલા ભાઈથી ભયભીત થઈ જાય. હવે રાવતઈ, હે મથુર, ચમ હવે બા યાદ આયા? હે રાવતા કાકા, ધોકો હારો છે, બતાવજો. હવે લે, ઓણે જ માર ખાવાની છે તારે. રાવતા કાકા, ઓરા આવજો, કનમાં વાત કેવી છે, માફી માંગવી લાગે. આ બા આ આ આ આ લાધા, પગમાં બળે એટલું ધોર ચમકાવે, જીભ હેડે એમ હે નહીં. વળીને ક્યારે આવતા નહીં ને ખાધા ની જવા દઉં પહા.